જીવન એ નામ અને શ્વાસ વચ્ચેની યાત્રા છે. બે પ્રકારના લોકો હોય છે, એક પોતાના નસીબને દોષ આપે અને બીજા કર્મથી નવી દિશા બનાવે. ભગવાન Krishna કહે છે કે જે કંઈ થાય છે તે સમય પ્રમાણે નક્કી હોય છે. નસીબ પોતે કરેલા કર્મોનું ફળ છે. સ્થાન અને સંપત્તિ સ્થાયી નથી. શાંતિમાં ભગવાનનો વાસ છે અને અશાંતિમાં અંધકાર છે. પોતાના સ્વભાવમાં જીવીએ એ જ સાચું જીવન છે. જીવન એક યાત્રા છે આત્માને ગોતવાની. આ દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે. પ્રથમ તે લોકો કે જેઓ પોતાના કરતાં વધુ સમૃદ્ધ વ્યક્તિને જુએ છે અને વિચારે છે કે તેનું નસીબ સારું છે અને મારું ખરાબ છે. અને બીજું તે લોકો કે જેઓ પોતાના કરતાં વધુ સમૃદ્ધ વ્યક્તિને જુએ છે અને વિચારે છે કે જો તે સમૃદ્ધ બની શકે તો હું કેમ નહીં? પ્રથમ વર્ગના લોકો બધું અટકાવીને જીવન જીવે છે અને બીજા વર્ગના લોકો પોતાની રીતે બધું પ્રાપ્ત કરીને જીવન જીવે છે. જ્યારે માણસ જન્મે છે ત્યારે તેનું નામ નથી હોતું, પરંતુ શ્વાસ હોય છે. જ્યારે તે મૃત્યુ પામે છે ત્યારે તેનું નામ હોય છે, પરંતુ શ્વાસ નથી હોતો. શ્વાસ અને નામ વચ્ચેની યાત્રાને જ જીવન કહેવામાં આવે છે. શ્રી Krishna કહે છે કે જ્યાં અનાજ લખવામાં આવે છે, સમય તેને ત્યાં બોલાવે છે. કોઈનો હિસાબ આપવામાં આવતો નથી. દરેક વ્યક્તિ તેના નસીબનો હિસાબ છે. તેથી માણસને ક્યારેય તેની સ્થિતિ અને માયા પર ગર્વ ન થવો જોઈએ. એમ સમજો કે બેઠેલા પગ ભગવાનના છે અને સ્થાયી પગ શેતાનના છે. ભગવાન શાંત અને સ્થિર મનમાં રહે છે અને શેતાન અશાંત અને અસ્થિર મનમાં રહે છે. જીવનના કોઈપણ ક્ષેત્રમાં મોટી સફળતા પ્રાપ્ત કરવા માટે તમારે પહેલા તમારા મનને શાંત અને
સ્થિર કરવું જોઈએ.
નહીં તો તમારું મન બેચેન થઈ જશે અને તમારા માટે શેતાનની જેમ કામ કરશે. જગતમાં તારું કોઈ નથી. બધા તેમના સ્વાર્થના કારણે તમારી સાથે જોડાયેલા છે અને જ્યાં સુધી કોઈ વ્યક્તિને આ વાતનો અહેસાસ ન થાય ત્યાં સુધી તેનામાં ભગવાન પ્રત્યેનો પ્રેમ અને વિશ્વાસ ઉત્પન્ન નથી થતો. ભલે તે ગમે તેટલો જૂઠો અથવા દંભી હોય, તેમ છતાં તમે તમારી જાત પ્રત્યે સાચા રહો છો, કારણ કે કોઈને બીમાર જોઈને તમારી જાતને બીમાર કરવી એ સમજદારી નથી, પરંતુ મૂર્ખતા છે. કોઈ માણસને સારું જીવન કે ખરાબ જીવન આપવામાં આવ્યું નથી. એક જ જીવન આપવામાં આવ્યું છે. તેને સારું કે ખરાબ બનાવવું એ માણસ પર છે.
જે કોઈ પોતાની ખુશી માટે બીજાને નુકસાન પહોંચાડે છે તે માણસ કહેવા યોગ્ય નથી. એક માણસ તે છે જે બીજાના લાભ માટે પોતાના હિતનું બલિદાન આપે છે અને ઓછામાં ઓછું બીજાને નુકસાન પહોંચાડતો નથી. ભગવાન Krishna કહે છે કે જે વ્યક્તિ ફક્ત પોતાના માટે જીવે છે તે એક દિવસ મરી જશે અને જે વ્યક્તિ બીજાઓ માટે જીવે છે તે હંમેશા યાદ રહેશે. દુનિયાનો સૌથી શક્તિશાળી વ્યક્તિ તે છે જે છેતરાયા પછી પણ લોકોનું ભલું કરવાનું બંધ કરતો નથી. જે બીજાને નિયંત્રિત કરે છે તે શક્તિશાળી હોઈ શકે છે, પરંતુ જે પોતાને નિયંત્રિત કરે છે તે વધુ શક્તિશાળી છે. મિત્રો, જીવન એક બસ જેવું છે. જ્યાં સુધી તે દોડતી રહે છે, લોકો આવતા રહે છે. ક્યારેક તે ઝડપથી દોડે છે, ક્યારેક તે ધીમી ચાલે છે, ક્યારેક તે સ્ટેશન પર અટકે છે. કેટલાક નવા લોકો આવે છે, કેટલાક વૃદ્ધ લોકો ઉતરે છે, પરંતુ મુસાફરી ચાલુ જ રહે છે. જ્યારે છેલ્લું સ્ટેશન આવે છે ત્યારે બધા ઉતરી જાય છે, કોઈ સાથે નથી રહેતું. બાળકનો જન્મ થતાં જ માતા પિતા બાળક માટે આજીવન યોજના બનાવે છે કે તેને ક્યારેય કોઈ સમસ્યા ન થવી જોઈએ. જરા વિચારો કે દુનિયા કોણે બનાવી છે? તેમણે તમારા માટે કેટલી યોજનાઓ બનાવી હશે? બિનજરૂરી રીતે તણાવ ન કરો, બધું પૂર્વ નિર્ધારિત છે. નાનું બાળક જૂના ગંદા કપડાં કાઢીને અને નવા કપડાં પહેરીને રડે છે, પરંતુ માતા તેના રડવાની કાળજી લીધા વિના તેના કપડાં બદલે છે, કારણ કે તે જાણે છે કે તેના બાળક માટે શું યોગ્ય છે. ભગવાન એક રસ્તો બંધ કરે તે પહેલા 10 રસ્તા ખોલે છે. ઉનાળાની ઋતુમાં પાંદડાઓ સુકાઈ ગયા પછી પણ પક્ષીઓ માળો છોડતા નથી, કારણ કે તેઓ એ પણ જાણે છે કે ફરીથી વરસાદ આવશે અને વૃક્ષ પર નવા પાંદડા આવશે. તમે જન્મ સમયે જે લાવ્યા હતા તે હવે ખોવાઈ ગયું છે. તમે જે બનાવ્યું છે તે નાશ પામ્યું છે. જ્યારે તમે જન્મ્યા હતા ત્યારે તમે તમારી સાથે કંઈ પણ લાવ્યા નહોતા. તમને આ પૃથ્વી પર જે કંઈ છે તે બધું ભગવાન પાસેથી મળ્યું છે. તમે આ ધરતી પર જે પણ આપશો તે ભગવાનને આપશો. દરેક વ્યક્તિ આ દુનિયામાં ખાલી હાથે આવ્યો છે અને તેણે એક જ રસ્તા પર ખાલી હાથે ચાલવું પડશે. દરેક વસ્તુ ભગવાનની જ છે. ગીતામાં ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે જે લોકો તમારી સાથે ખરાબ કરે છે, પછી ભલે તમે સારું કરો કે ખરાબ, તેથી શાંત રહો અને તમારું કામ કરો. મૃત્યુ પછી માત્ર પ્રશંસા જ હોય છે. એક સાથે રહીને છેતરનાર કરતા મોટો કોઈ દુશ્મન હોઈ શકે નહીં અને આપણા ચહેરા પર દુષ્ટ વસ્તુઓ કહેનાર કરતા મોટો કોઈ મિત્ર હોઈ શકે નહીં. યાદ રાખો, સીધી વાત કરનાર વ્યક્તિ કડવો હોય છે, પરંતુ ક્યારેય દેશદ્રોહી હોતો નથી. જે છેતરપિંડી અને દુઃખ થયા પછી પણ ખોટા માર્ગ પર જતો નથી અને તેનું કામ પ્રામાણિકપણે ચાલુ રાખે છે. આવા માણસ ભગવાનને સૌથી વધુ પ્રિય હોય છે. અંતે આવી વ્યક્તિની જીત નિશ્ચિત છે. તમે ત્યારે જ દુઃખી થશો જ્યારે તમે તમારા મનમાં કોઈ વ્યક્તિને મહત્વ આપશો. જો તમે તે વ્યક્તિને મહત્વ આપવાનું બંધ કરશો તો તમે દુઃખી થવાનું પણ બંધ કરશો. આ એક યુક્તિથી તમે શાંતિથી જીવન જીવી શકશો. તો તમે જીવનભર કોઈને કોઈ વાતથી નાખુશ રહેશો. જીવનનું એકમાત્ર સત્ય એ છે કે તમારી પાસે દરેક સમયે બે વિકલ્પ હોય છે. પ્રથમ, તમારા મનને ખુશ કરવા માટે જેમ તેઓ કહે છે તેમ તમારી આંખો બંધ કરો અને તે કરતા રહો. બીજું, તમારા મનની વાત ન સાંભળો અને પોતાને પ્રશ્ન ન પૂછો, જે આ સમયે તમારા માટે સૌથી મહત્વપૂર્ણ કાર્ય છે. જો તમને લાગે કે પ્રથમ વિકલ્પ કરતાં બીજો વિકલ્પ વધુ મહત્વપૂર્ણ છે, તો પછી તમારું મહત્વપૂર્ણ કાર્ય કરવાનું શરૂ કરો. પછી ભલે તમારી પાસે મન હોય કે ન હોય, તમારા મનને આ કામ કરવું કે નહીં તે ન પૂછો. મન હંમેશા મહત્વપૂર્ણ કાર્ય કરવાનું બંધ કરી દે છે. ઉઠો અને અન્ય વિકલ્પો સાથે કામ કરવાનું શરૂ કરો. રાહ જુઓ. ઘણા વર્ષો સુધી યોગ્ય સમયની રાહ જોયા પછી પણ તમને કંઈ નહીં મળે, કારણ કે યોગ્ય સમય ક્યારેય આવતો નથી. તેને જાતે જ યોગ્ય બનાવવો પડે છે. જો તમે શરૂઆત નહીં કરો તો તમે આજે જ્યાં છો ત્યાં જ રહેશો. તેથી તમે જે કરવા માંગો છો તે આજથી જ શરૂ કરો. હવે હું તમારી સાથે વાત કરીશ. તમારી પાસે સમય છે છતાં તમે બહાનું બનાવીને કામ કરવાનું બંધ કરો છો. તમે શેની રાહ જોઈ રહ્યા છો? તમારા માતા પિતા, ભાઈઓ અને બહેનો જ્યારે તમે તેમની સાથે ન હોય ત્યારે પ્રેમ શરૂ થશે. શું તમારા જીવનમાં જે લોકો હવે તમારી સાથે છે તે જ રીતે તમારી સાથે રહેશે? સમય જતાં જીવન બદલાઈ રહ્યું છે. લોકો સમયાંતરે મરી રહ્યા છે. શું તેઓ જન્મ લઈ રહ્યા છે? સમય તમને એટલો સમય આપશે કે તમારા બધા સંબંધો તમારી સાથે રહેશે. તમારી કારકિર્દી અને તમારા સંબંધો માટે જીવવાનું શરૂ કરો. હંમેશા યાદ રાખો કે જીવનમાં દુઃખ અને નિષ્ફળતાનું સૌથી મોટું કારણ તમારા મહત્વપૂર્ણ કાર્યોને મુલતવી રાખવું છે. લોકો પૈસાને વધુ મહત્વ આપે છે જેથી તેઓ તેમની પાસેથી બધું મેળવી શકે.
પૈસાથી વસ્તુઓ જન્મતી નથી, પરંતુ ભગવાનથી બધી વસ્તુઓ જન્મે છે અને પ્રાપ્ત થાય છે. આમ જે લોકો ભગવાનનું મહત્વ જાણે છે તેઓ તુચ્છ રૂપિયાના લોભમાં ફસાતા નથી અને ભગવાનની પૂજામાં વ્યસ્ત થઈ જાય છે. કર્મ એ પાક છે જે વ્યક્તિએ કોઈ પણ કિંમતે કાપવો પડે છે. તેથી હંમેશા સારા બીજ વાવો જેથી પાક સારો રહે. ખોટા સન્માન અને ખોટા ગૌરવને બચાવવા માટે જો તમે લોકો શું કહેશે તે વિશે વિચારીને હંમેશા તમારી ખુશીનું ગળું દબાવી રહ્યા છો, તો પછી ભવિષ્યમાં તમે આશા રાખશો કે તમે ખુશ થશો અને જ્યારે ભવિષ્યમાં ઉદાસ થશો ત્યારે એમ ન કહો કે ભગવાન આટલા નિર્દય કેમ છે જે આટલી પીડા આપી રહ્યા છે. જે લોકો જરૂરિયાત કરતાં વધુ લોકોની ચિંતા કરે છે તેઓ તેમનું ભવિષ્ય બગાડે છે. દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે, એક જે શક્તિશાળી હોવા છતાં માફ કરે છે અને બીજો જે ગરીબ હોવા છતાં કંઈક આપે છે. ભગવાન શ્રી Krishna કહે છે કે મૂર્ખોની સામે બુદ્ધિની વાત ન કરો, ચૂપ રહો, કારણ કે તેમની પાસે કંઈ પણ નવેસરથી સમજવા માટે પૂરતી બુદ્ધિ નથી. તેઓ વિચારે છે કે માત્ર તે જ વસ્તુઓ જે તેઓ માને છે તે સાચું છે, બાકીનું બધું ખોટું છે. તેથી જ તેમની બુદ્ધિ એક જગ્યાએ અટવાઈ જાય છે. આવા લોકો દિવસ રાત કહે છે, તેમને સાફ કરવા ન દો. દુનિયા તમને ગાળો આપશે, પરિવાર કે સંબંધીઓ તમને અપમાનિત કરશે, તો પણ આંધળા અને મૂર્ખ બનીને કોઈને જવાબ ન આપો. ફક્ત તમારા લક્ષ્ય તરફ પ્રામાણિકતાથી આગળ વધતા રહો. જીવનમાં રાતની કોઈ અછત નથી. જે ઘરેથી નીકળશે આજે જ લક્ષ્ય સુધી પહોંચશે, કાલે નહીં. મહાન સફળતા લાંબા સમયની માંગ કરે છે. સમય આવવા દો. આપણે એ પણ કહીશું કે આપણે શું છે. જીવનનું એક કડવું સત્ય છે. આ ભૂલ ન કરો. આ દુનિયામાં 99 લોકો માત્ર પૈસાને જ પ્રેમ કરે છે. માતા પિતાને તેમની પુત્રી માટે એક સમૃદ્ધ પતિની જરૂર હોય છે, તો પછી છોકરામાં અછત રહે છે. તો પણ એવી નોકરી હોવી જોઈએ જેમાં તમને વધુ પૈસા મળે, પછી ભલે ગમે તે નોકરી કરવા માંગતા હો કે નહીં. જીવનમાં પૈસા મહત્વપૂર્ણ છે, પરંતુ પૈસા જ બધું નથી. દુનિયામાં અત્યાર સુધી જે લોકો મહાન બન્યા છે તેઓ પૈસા કરતાં પોતાના કામને વધુ પ્રેમ કરતા હતા. તેથી તમે તે કામ કરો જે તમને દિલથી ગમે છે. તમે જે કામને પ્રેમ કરો છો તેમાં તમારું 100% આપો. પછી તમારી પાસે એટલા પૈસા હશે કે તેને રાખવા માટે કોઈ જગ્યા નહીં હોય. મૃત્યુ સમયે રાવણે લક્ષ્મણને જ્ઞાનની ત્રણ બાબતો જણાવી જે જીવનમાં મહાન સફળતાનું રહસ્ય છે. પ્રથમ, શક્ય તેટલી વહેલી તકે સારા કાર્ય કરો અને શક્ય તેટલું ખરાબ કાર્યોથી દૂર રહો. બીજું, બીજાને ક્યારેય નાના અને પોતાને મહાન ન ગણો. મેં ભૂલ કરી અને આ મારી સાથે થયું. મેં વાંદરાઓ અને મનુષ્યોને નબળા છે એવું વિચારવાની સૌથી મોટી ભૂલ કરી. ત્રીજું, તમારા જીવનનું રહસ્ય ક્યારેય બીજાને ન જણાવો, કારણ કે દુનિયા તમારું રહસ્ય જાણશે અને તમારો ઉપયોગ કરશે. ભૌતિક સુખમાં લિપ્ત થઈને આપણે આપણું કર્તવ્ય ભૂલી રહ્યા છીએ. આપણે આપણી સુખ શાંતિને ભગવાનની ભેટ માની લેવી જોઈએ અને જીવનની મુશ્કેલીઓ અને દુઃખથી ભાગી જવાને બદલે આપણે તેને ભગવાનની કૃપા તરીકે સ્વીકારવી જોઈએ. આપણે વિચારવું જોઈએ કે ભગવાનને મને મારી સેવા માટે ઘણી બધી સુખ સુવિધાઓ આપી છે. ભગવાન શ્રી Krishna કહે છે કે કર્મનું ફળ માણસને મળે છે. જેમ એક વાછરડું સેંકડો ગાયોની વચ્ચે તેની માતાને શોધે છે, એટલે કે જ્યારે યોગ્ય સમય આવશે ત્યારે તમને તમારા દરેક કર્મનું ફળ ચોક્કસ મળશે. તેથી જો તમે કોઈ પણ કામમાં સખત મહેનત કરી રહ્યા છો અને તમને તેનું પરિણામ મળી નથી રહ્યું તો દુઃખી ન થાઓ. સખત મહેનત કરતા રહો, અંતિમ પરિણામ તમારા પક્ષમાં હશે. ક્યારે કોઈને પણ માફ ન કરો, કારણ કે તમે જે વ્યક્તિને માફ કરી રહ્યા છો તેણે તમારા માટે પહેલેથી જ તેના મનમાં કંઈક વિચાર્યું છે અને તે વિચાર અનુસાર તમારો ન્યાય કરશે. જો તમે સાચા છો તો પણ તે તમને સાચા નહીં માને, કારણ કે જો તે તમને સાચા માને છે તો તેના મનમાં રહેલા મુદ્દા ખોટા હશે અને તે તેના મુદ્દાઓને ખોટા કેવી રીતે જવા દેશે? તેથી જ તમે તમારી જગ્યાએ રહો અને સફાઈ કરવાનું બંધ કરો. જો તમે સમજો છો તો તમે ઘણું આગળ વધશો. જો તમે લોકોને સાચા દિલથી પ્રેમ કરવાનું શરૂ કરો છો તો લોકો તમને માન આપવાનું બંધ કરી દેશે અને જો તમે પોતાને સાચા દિલથી પ્રેમ કરીને પોતાને માન આપવાનું શરૂ કરશો તો દુનિયા પણ તમને માન આપવાનું શરૂ કરશે. લોકો તેમની જરૂરિયાતો અનુસાર તમારો ઉપયોગ કરશે, તેને એવા સંબંધનું નામ આપશે જ્યાં તમે તેમના અનુસાર જીવવાનું બંધ કરી દો અને તમારા વિશે વિચારો. તમે તેમના માટે ખોટા હશો અને તમારી બધી ભલાઈ એક ક્ષણમાં જ સમાપ્ત થઈ જશે. જ્યારે પણ તમે કોઈને મદદ કરવાની સ્થિતિમાં હોવ ત્યારે તેમને મદદ કરો. ભગવાન તમારા દ્વારા તેમની પ્રાર્થનાનો જવાબ આપી રહ્યા છે. દારૂ વેચનાર ક્યાંય જતો નથી, પણ દૂધ વેચનાર શેરીમાં જાય છે. સારાની પાછળ કોઈ જતું નથી, બધા ખરાબની પાછળ પડી રહ્યા છે. શ્રી Krishna કહે છે કે જો કોઈએ તમને દુઃખ પહોંચાડ્યું હોય તો ખરાબ ન અનુભવો, કારણ કે લોકો તે જ વૃક્ષ પર પથ્થરો ફેંકે છે જેના પર વધુ મીઠા ફળો હોય છે. ઘણી મહેનત કર્યા પછી પણ જો પરિણામ ન મળી રહ્યું હોય તો એવું ન વિચારો કે મારું નસીબ ખરાબ છે. આ લોકોએ તેમના સમગ્ર જીવન દરમિયાન સેંકડો યોજનાઓ બનાવી હશે, પરંતુ જીવનના અંતે તેમને અસંતોષ સિવાય બીજું કંઈ મળ્યું નહીં હોય. જે જીવનને સમયસર સમજી શકતો નથી, અંતે તે પસ્તાવો કરે છે. તેથી પોતાને સાચો માર્ગ બતાવો અને તમારો પોતાનો પ્રકાશ બનો. મન ક્યારેય સાચું વિચારે છે, ક્યારેક ખોટું, કારણ કે આત્મામાં પ્રેમ છે અને નફરતની સંસ્કૃતિ. જેનો તમે વધુ ઉપયોગ કરો છો તે તમારો સ્વભાવ બની જશે. હવે તે તમારી પસંદગી છે કે તમે પ્રેમ પસંદ કરો છો કે નફરત. પ્રેમથી જીવતા શીખો, કારણ કે આ દુનિયા ન તો તમારું ઘર છે અને ન તો તમારું સ્થાન. માતા નાના બાળકને ચલાવે છે અને પછી તેને છોડી દે છે, અને બાળક ઠોકર ખાતા જ માતા તેને ફરીથી પકડે છે અને તેને ફરીથી ચાલવા માટે કહે છે, જેથી તેના પગ મજબૂત બને. તેવી જ રીતે ભગવાન આપણી સંભાળ રાખે છે અને આપણને દુઃખ આપે છે, જેથી આપણે આપણા જીવનમાં મજબૂત રહી શકીએ. જેથી આજે જ તમારા જીવનમાં કોઈ ખરાબ સમય આવે તો આ સમય તમને મજબૂત બનાવવા માટે આવ્યો છે, તમને નબળા બનાવવા માટે નહીં. તમારું સત્ય ત્યાં સુધી બહાર આવતું નથી જ્યાં સુધી તમને જોવા માટે દબાણ કરવામાં ન આવે. કે જ્યારે તમને લાગે કે છેતરપિંડી, ધીરજ, કૃતજ્ઞતા, આત્મસન્માન, બેદરકાર, માનવતા, ગૌરવ, ગુસ્સો, કડવાશ, ગાંડપણ, ઈર્ષા, નફરત છે, તે તમારે નક્કી કરવાનું છે. એક આળસુ વ્યક્તિ ક્યારેય સફળ થઈ શકતો નથી. જેને જીવનમાં આરામ કરવાનું પસંદ હોય તેને સખત મહેનત કરવી ગમતી નથી. તે વ્યક્તિ કેવી રીતે સફળ થઈ શકે છે? તેથી જો તમારે કોઈ કામ કરવું હોય તો હવે આળસ છોડી દો, જેનાથી ઝડપથી અને શરૂઆતમાં જ ખુશી મળે છે, અંતે તેને ચોક્કસપણે દુઃખ મળે છે. અને જેને શરૂઆતમાં દુઃખ મળે છે તેને અંતે સુખ મળે છે. તેથી જો જીવનમાં દુઃખ હોય તો યાદ રાખો કે આ સંઘર્ષ પછી ક્યારેય સમાપ્ત ન થતું સુખ હશે. જેઓ બીજાનો નાશ કરવાનું વિચારે છે તેઓ તેમના હેતુમાં એટલા આંધળા થઈ જાય છે કે તેમને ખબર પણ નથી કે તેઓ પોતે ક્યારે નાશ પામશે. લોકો કહે છે કે જ્યારે તમે તમારી જાતને સમજો છો ત્યારે હું સમજી શકતો નથી. તમને ક્યારે મદદ મળી?
જ્યારે તમે તમારી જાતને મદદ કરી શકતા નથી, જ્યારે તમે તમારી જાત પ્રત્યે દયાળુ ન હોઈ શકો, ત્યારે અન્ય લોકો તમારી મદદ કરે તેવી અપેક્ષા ન રાખો. જ્યારે જરૂરિયાત જતી રહે છે અથવા મન બીજે હોય છે, ત્યારે લોકો એકબીજાને માન આપવાનું બંધ કરી દે છે. જ્યારે કોઈ વ્યક્તિ જીવંત હોય છે ત્યારે તે કોઈને સાથે તેના મનની વાત કરે છે, પછી તેને સમજવા માટે કોઈ નથી. અને જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે લોકો કહે છે કે જો તેઓ મને તેમની સમસ્યા જણાવશે તો હું કોઈની મદદ કરીશ. નબળા લોકો હંમેશા બીજાને મદદ કરવા માટે બેસે છે કે કોઈ આવે અને તેમના માટે લડે, તેમના અધિકારોની રક્ષા કરે. મજબૂત લોકો પોતે પોતાના માટે લડે છે. તેથી તમારી જાતને દરેક રીતે મજબૂત બનાવો, નહીં તો તમે તમારી જિંદગી બીજાને નમન કરશો. મિત્રો, આજે હું એ જ આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હોય. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર પણ કરજો અને વિડીયો એન્ડ સુધી જોવા બદલ ધન્યવાદ. જય શ્રી Krishna મિત્રો.